જૂનાગઢમાં ગેરકાયદેસર દબાણ પર ફરી બુલડોઝર ફરી વળ્યું. જૂનાગઢ જિલ્લા રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન તથા સુપરવિઝન હેઠળ મધ્યરાત્રિએ જૂનાગઢ કોર્પોરેશન સાથે રહી ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ દબાણ દૂર કરવામાં આવ્યા. Junagadh A division police station ખાતે આરોપી રાજુ સોલંકીના ગેંગ વિરુદ્ધ કુલ છવ્વીસ ગુનાઓ દાખલ થયેલ છે, જે પૈકી આ ગેંગના સક્રિય સભ્ય તથા રાજુ સોલંકીના ભાઈ જયેશ ઉર્ફે જવો ઉર્ફે સાવન બાવાજી સોલંકી વિરુદ્ધ નવ ગુનાઓ દાખલ થયેલ છે. જેઓ દ્વારા ગેરકાયદેસર રીતે ખાડિયા વિસ્તારમાં મકાન તથા કમ્પાઉન્ડ હોલ તેમજ દાતા રોડ ઉપર આવેલ દુકાન બંને મળી કુલ દબાણ ચારસો ને પચાસ ચોરસ મીટરનું દબાણ દૂર કરવામાં આવેલ, જેની આશરે કિંમત એક પોઈન્ટ એંસી કરોડ આંકવામાં આવેલ છે. આ ઉપરાંત સો કલાકની યાદીમાં સમાવિષ્ટ આરોપી હુસૈન ઇસ્માઇલ જાગા વિરુદ્ધ ત્રણ ગુના હોય તે જયશ્રી રોડ પાસે ગેરકાયદેસર રીતે કબજો કરી ગેરેજ ચલાવતો હતો, જે પાંત્રીસ ચોરસ મીટર જગ્યાનું દબાણ દૂર કરવામાં આવેલ, તે જેની બજાર કિંમત આશરે ચોવીસ લાખ આંકવામાં આવેલ છે. આ ઉપરાંત અન્ય પાંચ દબાણો કુલ મળી પંચાણું ચોરસ મીટર દબાણ દૂર કરવામાં આવેલ છે, જેની બજાર કિંમત છેતાલીસ લાખ આંકવામાં આવેલ છે. આમ કુલ મળી છસો ને પંચ્યાસી ચોરસ મીટર જેની કિંમત આશરે ત્રણ પોઈન્ટ પંદર કરોડ રૂપિયા ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ છે. અહેવાલ અનીશ ગોદાણા, Lokarpan.